આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે શબ્દો યાદ રખાવાના છે જુદા જુદા. હવે એ શબ્દો યાદ રાખવા માટે આપણે એક તમને રમત રમાડવાની છે અને તે છે પત્તાની રમત. પત્તાની અંદર એક બાજુ ચિત્ર હશે અને અક્ષર હશે, તમારે ચિત્ર જ ઓળખવાનું છે, બરોબર? તો તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો તમે બધા તૈયાર છો ને? હવે મારી પાસે આ પત્તો છે, જે પત્તામાં એક બાજુ શબ્દ એટલે કે અક્ષર છે અને એ અક્ષર ઉપરથી શબ્દ છે. હવે તમારે જે તમને પત્તું એટલે કે કાર્ડ આપવામાં આવે એ કાર્ડનું તમારે ચિત્ર ઓળખવાનું છે અને ચિત્ર ઉપરથી તમારે શબ્દ બોલવાનો છે. તો મેં તમને આ પત્તામાંથી બધાને એક એક પત્તું આપ્યું છે. તો ચાલો મને તમારું પત્તું ઊંચું કરીને ચિત્ર બતાવો. સરસ, વેરી ગુડ. બધાને અલગ અલગ ચિત્ર આવ્યા છે. હવે આ ચિત્ર ઓળખી અને તમારે એ શબ્દ બોલવાનો છે, બરોબર? સમજાણું? સમજવાનો પ્રયત્ન કર્યો? ખ્યાલ આવ્યો? તો ચાલો હું તમારી પાસે આવું છું, એક એકને પૂછું છું. ચાલો બેન ઊભા થાવ.
ન નગારાનો ન.
હા, ન ઉપરથી નગારું.
મ મરચાનો મ.
હા, મરચું.
ગ ગધેડાનો ગ.
હા, ગ ઉપરથી ગધેડું.
જ જામરૂખનો જ.
જ ઉપરથી જમરૂખ. સરસ, વેરી ગુડ.
જો
કયો શું છે? કયું ચિત્ર છે એ?
જો બકરીનો.
કયું? હા, બતાવો તો બકરી. હા, બ એટલે ઉપરથી બકરી. ચાલો બતાવો તો મને સામે શું છે?
હળ.
હળ. હ ઉપરથી હળ શબ્દ, બરોબર. બતાવો સામે
ચૌ
શું છે આ? કોનું ચિત્ર છે આ?
ચકલી.
હા, ચકલી, એટલે કે ચ ઉપરથી ચકલી શબ્દ. શું છે આ?
ઠળિયા ઠળિયાનો
ઠળિયો. હા, ઠ ઉપરથી ઠળિયો.
ઈયળ.
હા, ક્યાં છે ઈયળ? હા, ઈ ઉપરથી ઈયળ ચિત્ર છે, એ શબ્દ બન્યો ને. આ શું?
પગ.
હા, પ ઉપરથી પગ છે. પછી થ ઉપરથી
તળિયો. થ.
થડ. બતાવો સરખું. હા, થડ. ચાલો ચિત્ર બતાવો.
ઊન ઊન.
હા, ઊન.
સતરંગી.
છત્રી, સરસ, વેરી ગુડ.
હોટીકું.
હા, ઓશીકું. શું છે આ?
ભમેડો.
ભમરડો, સરસ, વેરી ગુડ. શું છે આ બેન? નથી આવડતું? કાંઈ વાંધો નહીં હો. આ તલવાર છે. શું છે?
તલો.
હા, ત ઉપરથી તલવાર.
ફટાકડો.
હા, ફ ઉપરથી ફટાકડા.
હાથી.
હા, હાથી છે એને ઐરાવત પણ કહેવામાં આવે છે, હાથી.
દડાનો દ.
હા, દ દડો.
ધજો.
હા, ધજા, સરસ, વેરી ગુડ.
અજગરનો અ.
હા, અજગર, અ. વાહ, ખૂબ સરસ પ્રયત્ન કર્યા છે બધાએ ચિત્ર ઓળખવાના ને તેના ઉપરથી તમે શબ્દો પણ ઓળખા, બરોબર? તો આવી રીતે તમે આખો દિવસ જે કાંઈ શબ્દ બોલતા હોય, જે કાંઈ ચિત્ર જોતા હોય, એના ઉપરથી તમારે શીખવાનું છે, બરોબર છે? શીખશો બધા શબ્દો? પ્રયત્ન કરશો ને બધા? તો ચાલો પેલા આ ચારેયને ઊભા કરું. ચાલો શ્રદ્ધાબેન, નિધિબેન, તમારું કાર્ડ લઈને ઊભા થાવ. ચાલો, ન કોને આવ્યો છે? તો અહીંયા ઊભા રહી જાઓ, બરોબર? બધાને બતાવો. ચાલો, ન પછી મ, ગ અને જ. ચાલો પેલા ચિત્ર બતાવો. જો આ બધાને આમ આ ચારેયને કાર્ડ આપ્યા છે, એમાં ન ઉપરથી નગારું, મ ઉપરથી મરચું, ગ ઉપરથી ગધેડું અને જ ઉપરથી જમરૂ. તો નમગજે થઈ ગયું. ચાલો ચિત્રની પાછળ ફેરવો જોઈએ, એમાં નમગજે હશે. પત્તું ફેરવી નાખો, પત્તું કાર્ડ ફેરવો બટા. જો શું બની ગયું? બોલો તો બધાય. ન, મ, ગ, જ. ચાલો ફરી વાર બોલો બધા. ચાલો, ઓળખાઈ ગયા અક્ષર, બરોબર? એના ઉપરથી શબ્દો પણ તમારે ગોતવાના છે. ખ્યાલ આવી ગયો? સમજવાનો પ્રયત્ન કર્યો? સરસ, વેરી ગુડ. ચાલો નીચે બેસી જાઓ. તો આવી રીતે તમારે આપણે અહીંયા લખ્યા છે મેં, જો ન, મ, ગ, જ, બરોબર? પછી વરસ, દ. આના ઉપરથી તમારે શબ્દો જાતે ગોતવાના છે. તમે ઘરે હોય, તમારા ભણવામાં આવતા હોય, ઘરે બોલતા હોય, તમે અસંખ્ય શબ્દ બોલો છો, એમાંથી તમારે નમગજ ઉપરથી શબ્દ પકડીને લાવવાના છે. ન ઉપરથી પાંચ શબ્દ, મ ઉપરથી પાંચ, ગ ઉપરથી ને જ ઉપરથી. ચાલો બધાય પ્રયત્ન કરશો?
શબ્દ ગોતીને લાવશો? ચાલો આપણે એક ટ્રાય કરીએ. ચાલો, ન ઉપરથી કોણ શબ્દ કહેશે મને એક? બધાને આવડશે હવે તો ન ઉપરથી.
નગર.
બોલો.
નમ.
હા, નમ, પછી?
નસ.
ન સ, વાહ સરસ. ચાલો, બે શબ્દ તો મળી ગયા, ત્રણ ગોતવાના. હાલો, હવે મ ઉપરથી.
મરચું.
હા, મરચું, પછી?
મરચું. મદન.
મદનિયું, વાહ સરસ. બે તો મળી ગયા, ત્રણ ગોતવાના. ચાલો, ન મ, પછી ગ ઉપરથી. ગ ઉપરથી.
લખોટી.
ગ ગ ગ.
ગ ગ.
ગળ, ગોળ આપણે ખાઈ ઈ ખાલી ગ ઉપરથી બોલો શ્રદ્ધાબેન.
ગોળ.
ગ, પેલો અક્ષર ગ આવતો હોય.
ગધેડું ગધેડું.
હા, ઊભા થાવ, બોલો.
ગધેડું.
ગધેડું, પછી બોલો તમે. બોલો, આવડે જ છે તમને.
ગજબ.
હા, ગજબ. બે મળી ગયા, હજી ગોતીને લાવવાના. એટલે ન મ ગ. હવે જ ઉપરથી બોલો. જ જ ઉપરથી તો તમે શું કરો છો?
ખા.
એને શું કહેવાય?
જમુ.
હા, ઊભા થાવ.
જ જ.
જમવું. હા, જમરૂખ, સરસ, વેરી ગુડ, શાબાશ.
જમરૂખ. જબલું.
હા, હવે તમને આવા શબ્દો મળી જાય, બરોબર? હવે યાદ રાખવા પ્રયત્ન કરવાનો. ચાલો, તો મજા આવી તમને? ખૂબ મજા આવી. ચાલો, તમે બધા શબ્દો ગોતીને લાવવા પ્રયત્ન કરશો ને? યાદ રાખશે ને? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.